ઝઘડિયા તાલુકાના પાણેથા ગામે આજરોજ તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025 ભવ્ય રીતે યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સીઆરસી પાણેથા ગ્રુપની પ્રાથમિક શાળાઓમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત વંદે ભારત સાથે થઈ હતી. ડાયટના લાયઝન અધિકારી ધર્મેન્દ્રભાઈ વસાવા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ નાના વાસણા શાળાનું પ્રાર્થના ગીત અને અશા શાળાની વિદ્યાર્થીનીઓનું સ્વાગત ગીત રજૂ થયું. સ્વાગત પ્રવચન સીઆરસી કોઓર્ડિનેટર દિલીપસિંહ ધરિયા દ્વારા આપવામાં આવ્યું. કાર્યક્રમમાં ગામના દાતાઓ અતુલભાઈ પટેલના દીકરા હેત પટેલ, દર્પણ પટેલ, રાજેશ પટેલ, શંકર પટેલ અને જીવીટીના રમેશભાઈ કાસુંદ્રાનું સન્માન શાલ અને પ્રમાણપત્ર આપી કરવામાં આવ્યું. આ પ્રસંગે વિદાય લેતી શિક્ષિકાઓ જયશ્રીબેન વસાવા અને કીર્તિબેન સુનુનિયાનું પણ સન્માન કરવામાં આવ્યું. બંને શાળાના વિદ્યાર્થીઓને ટિફિન બોક્સ, પાણીની બોટલ, શિલ્ડ અને પ્રમાણપત્રનું વિતરણ થયું. મૂલ્યાંકન માટે ભરૂચથી આવેલી 10 મહિલા નિર્ણાયક મિત્રોએ તમામ મોડેલ્સનું મૂલ્યાંકન કર્યું. ટકાઉ ખેતી પ્રાથમિક શાળા તોથીદ્રા, કચરો વ્યવસ્થાપન પ્રાથમિક શાળા બોરજાઈ, હરિત ઉર્જા પ્રાથમિક શાળા ખર્ચી, ટેકનોલોજી ગણિત મોડેલિંગ પ્રાથમિક શાળા મોરતલાવ, આરોગ્ય જળ સંરક્ષણ પ્રાથમિક શાળા મોરતલાવ. અંતમાં ડાયટના લાયઝન અધિકારી ધર્મેન્દ્રભાઈ વસાવાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન વિશે પ્રેરક વક્તવ્ય આપ્યું અને નિર્ણાયક બહેનો દ્વારા પ્રતિભાવો રજૂ થયા. રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર ઇરફાન ખત્રી સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
આજ રોજ અહીંયા પાણેથા મુકામે ઝઘડિયા તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાઈ રહ્યું છે. આ પ્રદર્શનમાં કુલ 13 વિભાગ, 13 ક્લસ્ટરની પાંચ વિભાગની 65 શાળાઓએ ભાગ લીધેલ છે. ટોટલ 130 બાળકો આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તમામ બાળકોને આ ક્લસ્ટરની અંદરથી ખૂબ લોકભાગીદારી વધુ મળેલી હોવાથી સારામાંની ગિફ્ટ, પ્રમાણપત્ર, શિલ્ડ, વોટર બેગ, ફૂડ પેકેટનું ભરવા માટેનું પાત્ર વગેરે ઇનામ રૂપે આજરોજ તમામે તમામ 130 વિદ્યાર્થીઓને ઇનામ તરીકે વિતરિત કરવામાં આવી રહેલ છે. ગામમાંથી ખૂબ મોટા પ્રમાણમાં ગામ લોકોનો સહયોગ, સીઆરસી કોઓર્ડિનેટર દિલીપસિંહના સંકલનથી ખૂબ સારો સહયોગ પ્રાપ્ત થયો છે. તમામ વિદ્યાર્થીઓના ભોજનની વ્યવસ્થા, તમામ વિદ્યાર્થીઓ માટે મંડપની વ્યવસ્થા પણ મળી છે. રમેશભાઈ કાસુંદ્રા ગ્રામ વિકાસ ટ્રસ્ટ તરફથી ટ્રોફી પણ ઇનામમાં મળી છે. તમામ બાળકોને બેથી ત્રણ વસ્તુ પ્રોત્સાહક ઇનામ તરીકે મળી છે. આ પ્રદર્શન યોજવાનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી સુષુપ્ત સર્જન શક્તિ, કુતૂહલ વૃત્તિ સંતોષાય, નિર્માણ શક્તિનું સર્જન થાય એ છે અને એના માટે આજરોજ આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અહીંયા પાણેથા મુકામે યોજાઈ રહ્યું છે.